નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 20 December 2023ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે આ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં રોજ આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમે જે પણ પ્રશ્નો જવાબ આપ્યા છે એમાંથી કેટલા સાચા છે એ પણ લખવાનું છે. જેમ કે 10માંથી 9, 8, 7, 6, 5, 4, 3, 2 જે પણ હોય. અહીંયા જે આપણે વાત કરી રહ્યા છીએ 10 પ્રશ્નોની, એમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં રામચરિત્ર માનસ ટ્રસ્ટ દ્વારા ગુજરાતના કયા શહેરથી અયોધ્યા સુધી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે અમદાવાદથી લઈને અયોધ્યા સુધી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અયોધ્યામાં નિર્માણાધીન છે ભવ્ય રામ મંદિર, એ 22મી જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામ ગર્ભગૃહમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેક સંતો અને મહંતોની ઉપસ્થિતિ રહેશે. દેશ અને દુનિયામાં રહેતા તમામ રામ ભક્તો આ ઐતિહાસિક દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એવા સમયે અમદાવાદના રામચરિત્ર માનસ ટ્રસ્ટે અયોધ્યા સુધીની ભવ્ય રથયાત્રાનું આયોજન કર્યું છે. આ ભવ્ય રથયાત્રા 8મી જાન્યુઆરી અમદાવાદથી પ્રારંભ થશે અને 20 જાન્યુઆરીએ અયોધ્યા પહોંચવાની છે. 33 વર્ષ બાદ ગુજરાતથી ફરી એકવાર ભવ્ય રથયાત્રા અયોધ્યા પહોંચવાની છે. અહીંયા નોંધનીય છે કે 1990ના દાયકામાં લાલકૃષ્ણ અડવાણીના નેતૃત્વમાં પહેલી અયોધ્યા રથયાત્રા યોજાઈ હતી.
આ રથયાત્રાનો શુભારંભ 8 જાન્યુઆરીથી થશે અને 1200 કિલોમીટરના અંતર દરમિયાન પ્રભુ શ્રી રામની રથયાત્રા દેશના 14 શહેરોમાંથી પસાર થવાની છે. 20 જાન્યુઆરી અયોધ્યા પહોંચશે અને શ્રી રામચરિત માનસ યાત્રા પાછળ 51 કરોડનો ખર્ચ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. અને આ રથયાત્રા અયોધ્યા પહોંચ્યા બાદ 51 લાખનો રથ પ્રભુ શ્રી રામને અર્પણ કરવામાં આવશે. ઓકે, હવે મિત્રો રથયાત્રા પરથી યાદ આવ્યું, જગન્નાથ ભગવાન જગન્નાથની રથયાત્રા જે અષાઢી સુદ બીજના રોજ એની નીકળતી હોય છે. આપણા અમદાવાદમાં 1878ની શરૂઆતથી તમારે કહેવાનું આ વર્ષે કેટલામી હતી. અયોધ્યાની વાત કરું તો અયોધ્યામાં સરયુ નદી આવેલી છે. સરયુ નદીના કિનારે અયોધ્યા છે અને ત્યાં અલકનંદા ક્રૂઝ દ્વારા ક્રૂઝ સેવા શરૂ કરવામાં આવી હતી. લતા મંગેશકર ચોક એ પણ અયોધ્યામાં આવેલો છે, એ પણ યાદ રાખજો. અને આ વર્ષે 2023માં અયોધ્યામાં દિવાળી નિમિત્તે 22 લાખ કરતાં વધારે દીવડાઓ પ્રગટાવીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધવામાં આવ્યું છે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ રહેશે 20મી ડિસેમ્બર, એટલે આજનો દિવસ. તો વિવિધતામાં એકતાની ઉજવણી કરવા અને એકતાના મહત્વ અંગે જાગૃતિ લાવવા આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ છે એ દર વર્ષે 20 ડિસેમ્બરના રોજ વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રના સહસ્ત્રાબ્દી ઘોષણા મુજબ આંતરરાષ્ટ્રીય સંબંધો માટે આવશ્યક એવા મૂળભૂત મૂલ્યોમાં એકતા એક છે. સામાન્ય સભા 22 ડિસેમ્બર 2005ના રોજ એકતાને 21મી સદીમાં લોકો વચ્ચેના સંબંધોને ધ્યાનમાં લેતા મૂળભૂત અને સાર્વત્રિક મૂલ્યો તરીકે ઓળખવામાં આવી છે અને તે સંદર્ભે દર વર્ષે 20મી ડિસેમ્બરે માનવ એકતા દિવસ જાહેર કરવાનું નક્કી કર્યું છે. તમને ખબર છે આંતરરાષ્ટ્રીય એકતા દિવસ છે એ ક્યારે મનાવવામાં આવે છે? તો 12મી ઓગસ્ટે. તો ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ્સ છે. તમારે જે પણ જોવાના બાકીઓ જોઈ લેજો અને પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2023. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને ઇસરો દ્વારા છઠ્ઠી સ્માર્ટ ઇન્ડિયા હેકેથોન 2023નું આયોજન 19 ડિસેમ્બરના રોજ અમદાવાદના શિવાનંદ આશ્રમ ખાતે કરવામાં આવ્યું. યુવાનોમાં સર્જનાત્મકતા પ્રગટે તથા સમસ્યા નિવારણવાની સૂઝ પ્રગટે અને તેનું નિવારણ વ્યવહારિક રીતે કરવાની તક મળે એ માટે આનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ હેકાથોનમાં કુલ 34 જેટલા કેન્દ્ર અને રાજ્ય સરકારના વિભાગો તેમજ સમગ્ર ભારતના ઉદ્યોગો દ્વારા મોકલવામાં આવેલ 234 જેટલી સમસ્યાઓની યાદી આપવામાં આવી છે. આખા ભારત માટે આ અંગે કુલ 1282 ટીમો છે એની પસંદગી કરવામાં આવી છે. 46 ટીમમાં 212 વિદ્યાર્થીઓ અને 110 વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે, એટલે કે ભાગ લીધો એમણે. હવે અહીંયા જીટીયુ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની વાત કરી છે. 2007માં એની સ્થાપના થઈ અને એના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર કોણ છે, જેઓ હાલમાં પણ એમણે જ છે વાઇસ ચાન્સેલર? કમેન્ટમાં લખો જો આન્સર આવડે તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરજો. અહીંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ પણ રમવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં નૌકાદળના વાઇસ ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે દિનેશ ત્રિપાઠી. ભારતીય નૌકાદળના વાઇસ ચીફ કોણ? દિનેશ ત્રિપાઠી. તો તાજેતરમાં ભારત સરકારે વાઇસ એડમિરલ દિનેશ કે ત્રિપાઠીને નવા Vice Chief of Naval Staff તરીકે નિમણૂક કરી છે. હાલમાં ભારતીય નૌકાદળના વેસ્ટર્ન કમાન્ડના મુંબઈમાં મુખ્ય મથક સુકાન પર વાઇસ એડમિરલ ત્રિપાઠી છે ને 4 જાન્યુઆરી 2024ના રોજ એમની નવી જવાબદારી સંભાળવા માટે તૈયાર છે. વાઇસ એડમિરલ ત્રિપાઠીની નિમણૂક થઈ રહી છે, જ્યારે હાલમાં વાઇસ એડમિરલ છે સંજય જસજીત સિંહ, એસ જે સિંહ, બરાબર છે. એમણે ચીફ ઓફ નેવલ સ્ટાફ મુંબઈમાં વેસ્ટર્ન નેવી હેડક્વાર્ટરની કમાન સંભાળવા માટે આગળ વધી રહ્યા છે. ભારતીય નૌસેનાની વાત કરીએ તો 4 ડિસેમ્બર ભારતમાં નૌસેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એનો મુદ્રાલેખ છે શં નો વરુણા, એટલે કે હે વરુણદેવ, અમારા માટે શુભ થાવ. એના જે ચીફ છે એમનું નામ છે એડમિરલ આર હરિકુમાર. તમારે જણાવવાનું કે આ વર્ષે 2023માં આપણે નૌસેના દિવસ કઈ જગ્યાએ મનાવ્યો છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં ભારતની સૌથી ઝડપી સૌર ઇલેક્ટ્રિક બોટ લોન્ચ કરવામાં આવી છે, એનું નામ શું છે? તો જવાબ આવશે બારાકુડા. શું છે? બારાકુડા. તાજેતરમાં ઇકો ફ્રેન્ડલી મેરીટાઈમ ટ્રાન્સપોર્ટેશન તરફ નોંધપાત્ર પ્રગતિ કરતા ભારતની સૌથી ઝડપી સૌર ઇલેક્ટ્રિક બોટ બારાકુડા એને અલ્પુઝાના નવગાથી પાનવલ્લી યાર્ડ ત્યાં વિધિપૂર્વક એને લોન્ચ કરવામાં આવી છે. મઝાગોન ડોક શિપ બિલ્ડર્સ અને નેવલ્ટ આ બંને દ્વારા સંયુક્ત વિકસિત છે. આજે બારાકુડા દરિયા ક્ષેત્રમાં સહયોગી નવીનતાના પ્રમાણપત્ર તરીકે ઊભું છે. બારાકુડા તેનું નામ સ્વિફ્ટ માછલી, લાંબી માછલીના નામ પરથી રાખવામાં આવ્યું છે.
નેવલ દ્વારા વર્કબોટ હેતુઓ માટે ડિઝાઇન કરવામાં આવી છે. 12 નોટ્સની ટોપ સ્પીડ છે. સિંગલ ચાર્જ પર 7 કલાકની નોંધપાત્ર રેન્જ આપે છે. 14 મીટર લાંબુ, 4.4 મીટર પહોળું આ જહાજ ટ્વિન 50 કિલોવોટ ઇલેક્ટ્રિક મોટર્સ, દરિયાઈ ગ્રેડની LFP battery અને 6 કિલોવોટની સોલરથી સજ્જ છે. તે 12 મુસાફરોને સમાવી શકે છે. તે અવાજ મુક્ત, કંપન મુક્ત, પ્રદૂષણ મુક્ત પ્રવાસનું વચન આપે છે. મઝાગોન ડોક શિપ બિલ્ડર્સ તેની મુંબઈ ડોક પર બારાકુડા, જેને હવે સત્તાવાર રીતે સૌર શક્તિ, જો એનું નામ બદલીને સૌર શક્તિ કરી દીધું છે. પરીક્ષામાં સૌર શક્તિ પૂછી શકે, આ બારાકુડા પણ પૂછી શકે છે. ઓકે, તમને ખબર છે ભારતની પ્રથમ સૌર સંચાલિત બોટ કઈ છે? કમેન્ટમાં લખો જવાબ આવડતો હોય તો. આ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી જહાજ સ્વચ્છ અને શાંત સમુદ્રમાં યોગદાન આપતી વખતે વિવિધ જરૂરિયાતોને પૂરી કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. નવસારીની અંદર ટેક્સટાઇલ પાર્ક સ્થાપવા માટે ગુજરાત સરકારનો કેન્દ્ર સરકાર જોડે એમઓયુ થયા છે. તો આપણા મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે 462.75 હેક્ટરમાં ફેલાયેલા વાંસી બોરસી નવસારીમાં પીએમ મિત્રા પાર્કની સ્થાપના માટે ભારત સરકાર સાથે સફળતાપૂર્વક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. સ્પિનિંગ અને વિવિંગથી માંડીને ડાઇંગ, પ્રિન્ટિંગ અને ગાર્મેન્ટ મેન્યુફેક્ચરિંગ સુધી બધું એક જ સ્થાને રાખવામાં આવ્યું છે. નવસારીમાં બનાવવામાં આવનાર પાર્કમાં પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ હશે, જે રાજ્યના દરિયાઈ વેપારને વધારશે અને ગુજરાતની નિકાસ પર પણ અસર કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 5F વિઝનને અનુરૂપ ફાર્મથી ફાઇબર, ફાઇબરથી ફેક્ટરી, ફેક્ટરીથી ફેશન અને ફેશનથી ફોરેન. તો આ શું છે? વિઝન છે 5Fનું. પીએમ મિત્રા એટલે પ્રધાનમંત્રી Mega Integrated Textile Region and Apparel. એ યોજના છે ભારત સરકાર દ્વારા ભારતનું કાપડ ક્ષેત્ર છે એમાં ક્રાંતિ લાવવા માટેનું એક પગલું છે. આપણા કેન્દ્રીય કાપડ મંત્રી કોણ છે? તો પિયુષ ગોયલ છે, આ યાદ રાખજો. નવસારીની વાત કરીએ, પુસ્તકોની નગરી કહેવાય છે. તમને ખબર છે એનું જૂનું નામ શું છે? જો ખબર હોય તો કમેન્ટમાં લખજો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, બરાબર. આ ટેલિગ્રામ આઈડીની વાત કરીએ તો અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય ને તો મિત્રો, એક લાઇક અત્યારે જ કરી દો, પછી ભૂલી જવાશે. તમારા મિત્રો જોડે શેર પણ કરી દો અને હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કોણે અંડર 19 એશિયા કપ 2023નું ટાઇટલ જીત્યું છે? તો જવાબ રહેશે બાંગ્લાદેશે જીત્યું છે. કોણે જીત્યું છે? બાંગ્લાદેશે. તાજેતરમાં આશિકુર રહેમાન સિબલીએ બાંગ્લાદેશની અંડર 19 ટીમને અંડર 19 એશિયા નામની મોટી ટુર્નામેન્ટ જીતવામાં મદદ કરી છે. સિબલી છે એ સિબલીએ તેના બેટથી અદ્ભુત સારું પ્રદર્શન કર્યું છે. 5 મેચોમાં 2 સદી ફટકારી. બાંગ્લાદેશને ફાઇનલમાં યુએઈ સામે જીત અપાવડાવી છે. અને બાંગ્લાદેશની ટીમની વાત કરીએ તો આખી ટીમે ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. તેમણે રમેલી તમામ 5 મેચો જીતી છે. યુએઈ સામેની ફાઇનલ ગેમમાં તેઓ પોતાનું કૌશલ્ય બતાવ્યું અને ચેમ્પિયનશિપ જીતી લીધી. ACC under 19 Asia cup એ એસીસી દ્વારા તેના સભ્ય દેશોની અંડર 19 ટીમ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જે પ્રથમ વખત 1989માં બાંગ્લાદેશમાં યોજાઈ. એ વખતે ભારત જીત્યું હતું આ ટુર્નામેન્ટ. 2023માંની 10મી આવૃત્તિ છે, તેનું આયોજન યુએઈમાં કરવામાં આવ્યું છે અને ભારત સૌથી વધારે 8 વખત આ ટુર્નામેન્ટ જીતેલું છે. તમને ખબર હોય કે ભારતમાં રિસન્ટલી આપણે જોયું હતું કે આઈસીસી વર્લ્ડ કપ હતો ક્રિકેટનો, જેનું ટાઇટલ કોણે જીત્યું છે? ઓસ્ટ્રેલિયાએ. કેટલામી વખત ઓસ્ટ્રેલિયાએ જીત્યું છે, જો તમને ખબર હોય તો કહો. આ ઉપરાંત આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન તરીકે હાર્દિક પંડ્યા બન્યા છે, નિમણૂક થઈ છે અને મહેન્દ્રસિંહ ધોની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા, જેના વિશે પણ આપણે ચર્ચા કરી હતી. ભારતીય નૌસેનાનું કાર્ગો જહાજ હાઈજેક થયું. અરબી સમુદ્ર છે ને, ત્યાં એક મોટી ઘટના સામે આવી. આપણા ભારતીય દરિયા સીમા નજીક સોમાલિયન પાયરેટ્સે કાર્ગો જહાજને હાઈજેક કર્યું છે. અરબી સમુદ્રમાં સોમાલિયન પાયરેટ્સ છે, એમણે એમવી રૂએન નામનું જે માલવાહક જહાજ છે એ હાઈજેક કર્યું છે. હાઈજેક થયેલા જહાજોમાં 18 ક્રૂ મેમ્બર સવાર હતા. 2019 પછી અરબી સમુદ્રમાં જહાજ અપહરણ કરવાની આ સૌથી મોટો એક મામલો છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્યાના રાષ્ટ્રપતિ સાથે દરિયાઈ સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો હતો. અન્ય દેશોની સાથે ભારત પણ સમયાંતરે અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરમાં એન્ટી પાયરેસી ઓપરેશન ચલાવે છે. ઓકે, હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનું બંધારણ તેના આમુખમાં દર્શાવ્યા પ્રમાણે કઈ તારીખથી અપનાવવામાં આવ્યું છે? તો 26 જાન્યુઆરી 1949. એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવી શકે છે? તો ભારત પ્રદેશની તમામ અદાલતોમાં. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક CAG, Comptroller and Auditor General of India, એને પદ પરથી કઈ રીતે દૂર કરી શકાય? તો મહાભિયોગ કરવા પડે, ઇમ્પીચમેન્ટ. મફત કાનૂની સહાયનો ઉલ્લેખ બંધારણમાં ક્યાં કરવામાં આવ્યો છે? તો માર્ગદર્શક સિદ્ધાંતોમાં. પંચાયતોમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે અનામત બેઠકોની જોગવાઈ કયા અનુચ્છેદ અંતર્ગત કરવામાં આવે છે? તો 243 ડી.
હવે મિત્રો, જોઈશું આપણે અગાઉની પરીક્ષા પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. Ahmedabad Textile Industry Research એસોસિએશનનું નામ છે. સેકન્ડ પ્રશ્ન, ગુજરાતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો ગુજરાતના મધ્ય ભાગમાંથી એક પણ વૃત્ત પસાર થતું નથી. જે પસાર થાય છે ને એ ઉત્તર ગુજરાતમાંથી પસાર થાય છે. ભારતના મધ્ય ભાગમાં પૂછે તો સાચો જવાબ છે. ગુજરાતમાં હાલમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તો 33 જિલ્લાઓ છે. નીચેનામાંથી કયા રાજ્યની સીમા ગુજરાતને અડતી નથી? રાજસ્થાન અડે, મહારાષ્ટ્ર અડે, મધ્યપ્રદેશ અડે, છત્તીસગઢ ના અડે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? તો શેત્રુંજય પર્વત ઉપર. એકદમ ઇઝી પ્રશ્ન. 863 જેટલા મંદિરો છે એવું કહેવાય છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે 3 દિવસના વાર્ષિક સાહસ પ્રવાસન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું? એકતાનગર ખાતે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો આપણા પ્રાઇમ મિનિસ્ટર છે શ્રી નરેન્દ્ર મોદી દ્વારા. હવે મિત્રો, જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો સવાલ, ભગવાન જગન્નાથની રથયાત્રા આ વર્ષે અમદાવાદમાં નીકળી, કેટલામાં નંબરની? 146મા નંબરની. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ 12મી જાન્યુઆરી, સોરી, એકતા દિવસ 12મી જાન્યુઆરીએ ના આવે. એક મિનિટ ઉભા રહેજો. ઓકે, આગળ મેં તમને કહ્યું હતું એ પણ ખોટું. યુવા દિવસ તમને કે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ તો 12 ઓગસ્ટ. અહીંયા કરેક્શન કરું છું, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ 12 ઓગસ્ટ, રાષ્ટ્રીય યુવા દિવસ એ 12 જાન્યુઆરી અને 31મી ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસ. ત્રીજો પ્રશ્ન, જીટીયુના વાઇસ ચાન્સેલર હાલમાં કોણ છે? તો રાજુલ ગજ્જર. ચોથો પ્રશ્ન, આ વખતે નૌસેનાની ઉજવણી ભારતમાં કઈ જગ્યાએ કરવામાં આવી? સિંધુ દુર્ગનો કિલ્લો ક્યાં આવેલો છે? તો સિંધુ દુર્ગ કિલ્લો છે એ મહારાષ્ટ્રમાં છે. ત્યારબાદનો ક્વેશ્ચન, ભારતમાં પ્રથમ સૌર બોટ કઈ છે? તો આદિત્ય નામ છે. છઠ્ઠો પ્રશ્ન છે, નવસારીનું જૂનું નામ શું? નવસારિકા. સાતમો પ્રશ્ન, ઓસ્ટ્રેલિયા છઠ્ઠી વખત વર્લ્ડ કપ વિજેતા બન્યું.
હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ સવાલ, તાજેતરમાં કોના દ્વારા મ્યુઝિયમ ઓફ ગુજરાત ન્યૂઝલેટરના પ્રથમ વિશેષાંકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે એને કમેન્ટમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યુનાઇટેડ નેશન્સે કયા વર્ષને કેમિલિડ્સનું આંતરરાષ્ટ્રીય વર્ષ ઘોષિત કર્યું, એટલે કે ઊંટનું આંતરરાષ્ટ્રીય વર્ષ? 2023 છે એ તો તમને ખબર છે ને, 2023નું વર્ષ છે એ મિલેટનું વર્ષ છે. જો તમને બંનેના જવાબ આવડતા હોય તો તમે કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા પડી હશે. ભણવાની મજા પડી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઈબ કરજો જો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા જે પણ અભિપ્રાયો છે કમેન્ટમાં લખજો. આપણી આ ચેનલને લાઇક કરજો, વિડીયોને શેર કરજો WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો ત્યાં. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. તો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.